નમસ્કાર સ્વાગત છે આપ સૌનું આજે આપણે જોઈશું નિબંધ નિબંધનું નામ છે સ્વચ્છતા સ્વચ્છતા ત્યાં પ્રભુતા તો ચાલો જોઈએ સ્વચ્છતા ત્યાં પ્રભુતા સ્વસ્થ શરીર સ્વસ્થ મન સ્વસ્થ ઘર સ્વચ્છ આંગણું સ્વચ્છ ફળિયું સ્વચ્છ ગામ સ્વચ્છ શહેર સ્વચ્છ દેશ સ્વસ્થ હવા ને સ્વચ્છ આકાશ હોય તો જીવવાની કેવી મજા આવે પૃથ્વી પર આપ જાણે કે સ્વર્ગ ઉતરી આવે આરોગ્યની જાળવણી માટે શરીરની સ્વચ્છતા રાખવી જોઈએ આપણું શરીર દાંત નખ વાળ કપડા વગેરે સ્વચ્છ હોવા જોઈએ આપણું ઘર મોટું હોય તેમાં સુંદર રાસ રચીલું હોય પણ તે સ્વચ્છ હોય તો વધારે સુંદર લાગે આપણું ફળિયું સોસાયટી ગામ કે શહેર સ્વચ્છ હોય તો જ સુંદર લાગે સ્વચ્છતાને લીધે માખી અને મચ્છરનો ઉપદ્રવ પણ ઓછો થાય અને વાતાવરણ પ્રફુલ્લિત રહે છે ગંદકી આપણા દેશની રાષ્ટ્રીય રોગ છે શહેરોમાં અને ગામડાઓમાં બધે જ ગંદકી જોવા મળે છે ગામડામાં ઘરના આંગણા પાસે જ ઉખોડો હોય છે લોકો ખુલ્લામાં કુદરતી આજે જાય છે તેથી ઠેર ઠેર માખીઓ અને મચ્છરો ફેલાવે છે લોકોના શરીર અને અને ઘર પણ ઘણા ગંદા હોય છે શહેરોની ચાલીઓ ઝૂંપડપટ્ટીઓમાં ઘણી ગંદકી જોવા મળે છે ઠેર ઠેર અને તેમાંથી માથું ફાડી નાખે તેવી દુર્ગંધ આવે આપણા લોકોમાં સ્વચ્છતા અંગેની સભાનતા હજી ઘણી ઓછી છે તેઓ ગમે ત્યાં થૂકે છે પાન ખાઈને ગમે ત્યાં પિચકારી મારે છે કચરાના ઢગલા ખડકાયેલા હોય લોકોના સ્વાસ્થ્ય પર ખાસ કરીને બાળકોના સ્વાસ્થ્ય પર ગંદકીની માઠી અસર થાય છે તેઓના શરીર તંદુરસ્ત રહી શકતા નથી તેઓ અનેક પ્રકારના રોગોથી પીડાય છે પરિણામે લોકો સારી રીતે કામ કરી શકતા નથી બાળકો સારી રીતે ભણી શકતા નથી સ્વચ્છતા રાખવાથી વાતાવરણ પવિત્ર રહે છે તેનાથી આપણું મન પ્રફુલ્લિત થાય છે સ્વચ્છતા જાળવવાથી રોગચાળો અંકુશમાં આવે છે કામ કરવાનો આપણને ઉત્સાહ જળવાઈ રહે છે આપણે લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ કેળવવાના પ્રયત્નો કરવા જોઈએ વર્તમાનપત્રો રેડિયો અને ટીવી જેવા પ્રચાર માધ્યમો વડે સતત સ્વચ્છતા માટેનું અભિયાન ચલાવવું જોઈએ શાળાના શૈક્ષણિક કાર્યની શરૂઆત પણ સફાઈથી જ થવી જોઈએ દરેક બાળક શાળાના સફાઈ કાર્યક્રમમાં જોડાય અને સફાઈ કામ કરવામાં નાનકનો અનુભવ મહિનામાં એકવાર શાળામાં સફાઈ સપ્તાહ ઉજવવું જોઈએ વળી ગામના અનેક શહેરના રસ્તાઓ જાહેર સ્થળો વગેરેની સફાઈના કાર્યક્રમો પણ યોજવા જોઈએ આ રીતે બાળકોમાં સ્વચ્છતાના સંસ્કાર કેળવાશે અને લોકોમાં સ્વચ્છતા માટેની જાગૃતિ આવશે સંપૂર્ણ સ્વચ્છતા વડે જ સુઘડ અને સંસ્કારી સમાજનું નિર્માણ થઈ શકે છે આજે બસ આટલું જ મળીશું નવા વિષય નવા ટોપિક સાથે ત્યાં સુધી જય જય ભારત